નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી જે પ્રવૃત્તિ નંબર 6 આપણને આપેલી છે, મારો દિવસ કેવો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આપણને આપેલી છે તેમાં જેટલી પણ પ્રવૃત્તિઓ છે, જેટલા પણ પ્રોજેક્ટ છે, તે બધી જ પ્રવૃત્તિઓ અને પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશનની. તો ચાલો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રોજેક્ટ પ્રવૃત્તિ 6, મારો દિવસ કેવો. જો અહીંયા કહ્યું છે કે તમે સવારે કેટલા વાગે ઉઠો છો ત્યારથી સાંજે સૂઈ જવા સુધીની દૈનિક ક્રિયાઓ નોંધો. ક્યાં કેટલો સમય જાય છે તેની મિત્રો સાથે ચર્ચા કરો. રજાના દિવસની પણ દૈનિક ક્રિયા નોંધો. તમે રજાના દિવસે ઘરે માતા પિતાને કયા કામમાં મદદ કરી તે નોંધ કરો. તમને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ જણાવો. તમારી સુટેવો અને કુટેવોની નોંધ કરો અને કુટેવો દૂર કરવાનો પ્રયત્ન કરો. તો જોઈએ, તમે સવારે કેટલા વાગે ઉઠો છો? તો હું સવારે 6 વાગે ઉઠું છું. હવે દૈનિક ક્રિયાઓ, તો બ્રશ કરવું, સ્નાન કરવું, પ્રાર્થના કરવી, નાસ્તો કરવો, ગૃહકાર્ય કરવું, બપોરનું ભોજન કરવું, શાળાએ જવું, રમતો રમવી, ટીવી જોવું, સૂઈ જવું, આ બધી દૈનિક ક્રિયાઓ છે. હવે દૈનિક ક્રિયાઓમાં લાગતો સમય, સોમવારથી શનિવાર સુધીની જે દૈનિક ક્રિયાઓ છે એમાં કેટલો સમય લાગે છે એ આપણે અહીંયા દર્શાવ્યું છે. જો જુઓ, બ્રશ કરવામાં 10 મિનિટ, સ્નાન કરવામાં 15 મિનિટ, પ્રાર્થના કરવામાં 10 મિનિટ, નાસ્તો કરવામાં 20 મિનિટ, ગૃહ કાર્ય કરવામાં 1 કલાક, બપોરનું ભોજન કરવા 20 મિનિટ, શાળાએ જવા 6 કલાક એટલે કે શાળાએ ભણવામાં, રમત રમવામાં 1 કલાક, ટીવી જોવામાં 30 મિનિટ અને સૂઈ જવું એટલે કે રાત્રે આખી રાત જે છે તે 8 કલાક જેટલી ઊંઘ લે છે. ત્યાર પછી છે દૈનિક ક્રિયાઓ માટે લાગતો સમય રવિવાર અથવા તો રજાના દિવસે. તો રવિવાર અથવા તો રજાનો દિવસ જે હોય ત્યારે દૈનિક ક્રિયાઓ માટે કેટલો સમય લાગે અને કઈ કઈ દૈનિક ક્રિયાઓ થતી હોય? તો જો બ્રશ કરવામાં 10 મિનિટ, સ્નાન કરવામાં 15 મિનિટ, પ્રાર્થના કરવામાં 10 મિનિટ, નાસ્તો કરવામાં 20 મિનિટ, ત્યાર પછી મંદિરે જવામાં 2 કલાક, ત્યાર પછી સૂવામાં 8 કલાક એટલે રાત્રે સૂવામાં, બપોરનું ભોજન કરવા 20 મિનિટ, રમવા જવા માટે 3 કલાક, યોગા કરવા માટે 1 કલાક, બગીચામાં જવા માટે 1.5 કલાક અને ઘરકામમાં મમ્મી પપ્પાને મદદ કરવામાં 1 કલાક. ત્યાર પછી આગળ કહ્યું છે કે રજાના દિવસે ઘરે માતા પિતાને કયા કયા કામમાં મદદ કરી તે નોંધ કરો. તો તમે જે જે કામમાં મદદ કરતા હોય એ તમારે લખવાનું છે. જો મેં અહીંયા શું કહ્યું છે કે સાફ સફાઈમાં, શાક સમારવામાં, વાસણ માંજવામાં, શાક, દૂધ અને કરિયાણું લાવી આપવામાં, ઘરના વાહનો સાફ કરવામાં વગેરે કામની અંદર મેં મદદ કરી છે. તમે અન્ય કોઈ કામમાં મદદ કરી હોય તો એ પણ તમે લખી શકો. મને સૌથી વધુ ગમતો દિવસ અને તેનું કારણ. તો મને સૌથી વધુ રવિવાર અને રજાનો દિવસ ગમે છે, કારણ કે રજાના દિવસે હું મારા બધા જ મનપસંદ કામ કરી શકું છું. અહીંયા તમારું કારણ કોઈ બીજું હોય અથવા તો બીજા કોઈ દિવસો તમને ગમતા હોય તો એ પણ તમે લખી શકો.
ત્યાર પછી આપણે સુટેવો અને કુટેવો લખવાની છે. તો મારી સુટેવો તો જુઓ, સમયસર ઉઠવું, જમતા પહેલાં હાથ ધોવા, વડીલને માન આપવું, નિયમિત હોમવર્ક કરવું, નખ અને વાળ નિયમિત કાપવા, ડીશમાં એઠું નહીં મૂકવું, ખીચામાં હાથ રૂમાલ રાખવો. ત્યાર પછી મારી કુટેવો, કુટેવો કઈ કઈ છે? તો કે ગુસ્સો આવવો, જીદ કરવી, ખોટું બોલવું, અન્યને હેરાન કરવા, આ બધી કુટેવો છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા સરસ મજાની આપણને જાહેરાત આપેલી છે કે ભાઈ ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જેટલી પણ પ્રવૃત્તિઓ આપેલી છે તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશન જે છે એમના PDF અને સોલ્યુશનની બુક જે છે મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક નંબર આપેલો છે 99094 35028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. અથવા તો એક એપ્લિકેશન છે આપણી ઓશન કોચિંગ ક્લાસીસ કરીને, એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે અહીંયાથી આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો.